ચોક્કસપણે મેં તમને કીધું કીધું એમ કે ભાઈ, જ્યારે દલિતનો દીકરો લડે છે gujaratમાં, એ આમ આદમી પાર્ટીનો જ કાર્યકર્તા છે, એ કોઈ bjpમાંથી આવી નથી, આમ આદમી પાર્ટીએ જ એને મેન્ડેટ આપ્યો છે. તો કડીમાં શા માટે રિસોર્સિસ ન લગાડવામાં આવ્યા, વિસાવદરમાં જ કેમ લગાડવામાં આવ્યા? એટલે કહેવાનો મતલબ એ છે, કહેવાનો મતલબ એમ છે, કડીમાં માત્ર ને માત્ર ખાલી વિસાવદર કડીમાં એક રોડ શો થયો, એમાં મારી પણ હાજરી હતી, આતિશીજીનો, સંજયસિંહની એક માત્ર સભા થઈ હતી. એ સિવાય કોઈ રિસોર્સિસ નહીં, કોઈ બૂથ ઉપર મેનેજમેન્ટ નહીં. આખી આખી જે આમ આદમી પાર્ટીની જે કાંઈ રિસોર્સિસ હતા, જે પ્રદેશના નેતાઓ હતા, દરેક જિલ્લાના જે પદાધિકારીઓ હતા, એ બધા વિસાવદર હતા. કડીમાં કોઈ પણ એવા મોટા નેતાઓ ક્યાંય જોવા નહોતા મળ્યા. એટલે માત્ર ને માત્ર જે દલિત સમાજનો જે આમ આદમી પાર્ટીનો જે કાર્યકર્તા જે કડીમાં લડતો હતો, લોન દસ લાખની લોન લઈને લડતો હતો, એ આજે એની જાતને એકલો સમજી ગયો. એટલે ક્યાંક ને ક્યાંક મને પણ એવું થયું છે કે ભાઈ, આમ આદમી પાર્ટી એની મૂળ વિચારધારા, જે બાબા સાહેબ આંબેડકરની જે મૂળ વિચારધારા હતી, જે ભગતસિંહની જે મૂળ વિચારધારા હતી, એનેથી ક્યાંક ને ક્યાંક ભટકી રહી છે. એટલે મને ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે, મારા શીર્ષ નેતૃત્વને હું આ મેસેજ આપવા માગું છું કે જે આપણી આમ આદમી પાર્ટીની જે મૂળ વિચારધારા હતી, જે ખરેખર બાબા સાહેબ આંબેડકરની હતી કે ભાઈ નાનામાં નાના ગરીબ વ્યક્તિઓ જે હોય રાજકીય રીતના આગળ આવે, સ્ટ્રોંગ બને અને નાનામાં નાના લોકોનો આપણે અવાજ બનવો જોઈએ. એની જગ્યાએ આપણે જો આવી રીતના જ્ઞાતિવાદી, જાતિવાદી જે પાસના કન્વીનરો જે હોય, જેને અનેક લોકોના ભોગ લીધા હોય, જ્યારે કોંગ્રેસની સભાઓ જ્યારે હતી સત્તરમાં, મેં જોયું છે બોટાદમાં કે એ લોકો જ્યારે કોંગ્રેસના મનોજ પટેલના એ દસ દસ વીસ વીસ હજાર લઈને એને પ્રજા એના સંબોધનો કરતા હતા, એવા લોકોને જ્યારે જ્ઞાતિવાદી વ્યક્તિઓને, વિચારધારાઓ વ્યક્તિઓને જો તમે પાર્ટી આગળ કરશે અને જ્યારે દલિત સમાજના વ્યક્તિઓ, જે પછાત સમાજના મુદ્દાઓ તમે ભૂલી જશો.
જય હિન્દ, જય ભારત, જય જય ગરવી gujarat. મિત્રો, આમ આદમી પાર્ટીએ એના શીર્ષ નેતૃત્વએ નિર્ણય લીધો છે કે પાર્ટી વિરુદ્ધ અને જનતા વિરુદ્ધ જે પણ પ્રવૃત્તિઓ કરશે એમને પાર્ટી ક્યારેય સાંખી નહીં લે. ધારાસભ્ય શ્રી ઉમેશ મકવાણાની વારંવાર એમની વિસ્તારમાંથી પણ ફરિયાદો આવતી હતી. પાર્ટી વારંવાર એમને કહેતી હતી કે વિસ્તારમાં રહો. વિસ્તારમાંથી કેટલાય લોકોનો પણ ફરિયાદો આવતી હતી, વિવિધ પ્રકારની ફરિયાદો આવતી હતી, ભ્રષ્ટાચારની ફરિયાદો આવતી હતી. પાર્ટી એમને વારંવાર ચેતવ્યા છે, પણ bjp ગંદી રાજનીતિ કરી રહી છે. ભાજપ છે એમણે ઉમેશ મકવાણાને સાધી લીધા છે અને પાર્ટી વિરુદ્ધ સતત એક્ટિવિટીઝ, એન્ટી પાર્ટી વિરુદ્ધ એક્ટિવિટીઝ કરવા માટે સતત ભાજપ છે એમણે પ્રયાસ કરાઈ રહી છે. આજે પાર્ટીએ નિર્ણય લીધો છે, માનનીય અરવિંદ kejrivalજીના શીર્ષ નેતૃત્વએ, કે ઉમેશ મકવાણાને પાર્ટી વિરોધી અને જનતા વિરોધી પ્રવૃત્તિઓ કરવા બદલ પાંચ વર્ષ માટે પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવે છે.
અને હું ચેલેન્જ આપું છું ઉમેશ મકવાણાને, ભાજપે ગંદી રાજનીતિ કરી છે સાહેબ. એમણે વિસાવદર ચૂંટણીમાં રાજીનામા અપાડાવ્યા, એ ધારાસભ્યોને પાછી વિસાવદર આમ આદમી પાર્ટીએ જીતી, ભાજપ બોખલાઈ ગઈ છે. ભાજપે મેસેજ આપવા માંગે છે કે તમારા બીજા ધારાસભ્યોને પણ અમે ટચમાં છીએ, પણ આમ આદમી પાર્ટી એનો કાર્યકર્તા અને ગુજરાતની જનતા બધું જોઈ રહી છે ભાજપની આ ગંદી રાજનીતિ. અને વિસાવદરની ચૂંટણી પછી ભાજપ સંપૂર્ણપણે બોખલાઈ ગઈ હતી. આખી કેબિનેટો કેન્દ્રીય મંત્રી હોવા છતાં ભાજપે ના સુપડા સાફ થઈ ગયા છે. હમણાં સરપંચોની ચૂંટણીમાં પણ ભાજપના સુપડા સાફ થઈ ગયા છે. ત્યારે આ ઉમેશ મકવાણા જેવા વ્યક્તિઓને સાધીને ભાજપે આમ આદમી પાર્ટીને ડેમેજ કરવાની કોશિશ કરતી હોય તો એ ભૂલ ભરેલી છે. હું ઉમેશ મકવાણાજીને ચેલેન્જ આપું છું કે તમે ધારાસભ્ય તરીકે રાજીનામું આપીને ફરીથી ચૂંટણી જીતી બતાવો, તમારામાં હિંમત હોય. ભાજપને પણ ચેલેન્જ આપું છું કે આમ આદમી પાર્ટીની સામે ચૂંટણી લડવાની તાકાત હોય તો ઉમેશ મકવાણા રાજીનામું આપે અને તમે ટિકિટ આપો અને આમ આદમી પાર્ટી ચૂંટણી લડશે અને ત્યાંથી જીતીને બતાવો તમે બોટાદમાંથી. બોટાદની જનતા બધું જાણી રહી છે ને બોટાદની જનતા માટે અમે વારંવાર ઉમેશ મકવાણાને ચેતવ્યા છે. એમની વિરુદ્ધ કેટલી ફરિયાદો થઈ છે, કેટલી ફરિયાદો આવી છે, ભ્રષ્ટાચારની ફરિયાદો આવી છે. ક્યારેય આમ આદમી પાર્ટી ભ્રષ્ટાચારને સાંખી નહીં લે. અને જેના કારણે એ પાર્ટીથી વારંવાર અમે કોશિશ કરી હતી વારંવાર એમને મનાવવાની, એમને સમજાવવાની કે ભાઈ તમે આ પ્રવૃત્તિઓમાં ના પડો, આપણે ભ્રષ્ટાચારની પ્રવૃત્તિઓમાં ક્યારે આવવું ન જોઈએ. એમની વિરુદ્ધ નાનામાં લેટરો પણ મળ્યા છે મને. ત્યારે ભાજપે એનો ઉપયોગ કરીને કોશિશ કરી હતી આમ આદમી પાર્ટીને ડેમેજ કરવાની. આજે આમ આદમી પાર્ટીએ નિર્ણય લીધો છે, પાંચ વર્ષ માટે એમને સસ્પેન્ડ કરવામાં આવે છે અને એમનામાં હિંમત હોય તો ધારાસભ્ય તરીકે રાજીનામું આપીને ફરીથી ચૂંટણી જીતી બતાવે.